નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. સુરત આમ આદમી પાર્ટીમાંથી છેડો ફાડીને ભાજપમાં જોડાયા પછી પણ corporator dharmendra vavaliya પોતાની જૂની પાર્ટીની યોજનાઓને હજુ સુધી ભૂલી નથી શક્યા અને હવે તેઓએ આ બાબતને લઈને gujarat સરકારને પંજાબ સરકારનો દાખલો આપીને પંજાબ સરકારમાંથી કંઈક શીખવાની વાત કરી છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી સુરત સહિત આખા ગુજરાતમાં ration માં ચાલતી ગડબડી અંગે ફરિયાદો આવી રહી છે. ના માત્ર આટલું જ, પણ એવા પણ આરોપો લાગી રહ્યા છે કે ગુજરાતમાં સસ્તા અનાજની દુકાનવાળો અનાજમાં ધડકમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ત્યારે હવે આને લઈને dharmendra vavaliyaએ સરકાર પર સવાલો ઊભા કર્યા છે અને gujarat સરકારને પંજાબ સરકારની જેમ જ ઘરે ઘરે અનાજ પહોંચાડવાની વાત કરી છે. ત્યારે આ તેમને આગળ શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
સરકારની ઉદાસીનતાને કારણે હજુ સુધી અમારા વોર્ડમાં પણ જે લોકો પાસે અમારા નંબર નથી અથવા જેને જાણ નથી હોતી, ત્યાં પણ દુકાનવાળા લોકોને બનાવી જતા હોય છે. તો બીજા વોર્ડમાં તો કેવી હાલત હશે એનો તમે અંદાજો મેળવી શકો છો. છેલ્લા 4 વર્ષથી અમે આ ગરીબ લોકોને પૂરતું ration મળે તેના માટે પ્રયત્નો કરી રહ્યા છીએ, પરંતુ હજુ સુધી અમે સુરતમાં જેટલી પણ દુકાનોમાં ગયા છીએ એમાંથી 99% દુકાનમાં કેટલું અનાજ મળે, કોણ માલિક છે, જે બધી સુવિધા એને લોકોને દેખાય એ રીતે રાખવાની હોય, પરંતુ 99% દુકાનમાં આ બોર્ડ લગાડેલા હોવા નથી. 60% કરતાં વધારે દુકાન ધારકો પોતે માલિક હોતા નથી. એટલે કે જેના નામે લાઇસન્સ લીધું હોય એ લાખ રૂપિયાથી લઈ અને જેટલા એની પાસે કાર્ડ ધારકો હોય ને એના પ્રમાણે એના ભાવ ચાલતા હોય. લાખ રૂપિયાથી લઈને 3 લાખ રૂપિયા સુધીનું ભાડું ખાલી માલિક લાઇસન્સ લઈ લે અને બીજાને આપી દે, અને એ લાખ રૂપિયાથી લઈને 3 લાખ રૂપિયા સુધીનો આ ભાવ ચાલે છે. એટલે તમે વિચાર કરો કે પેલો કમસે કમ લાખ રૂપિયાએ તે માલિકને ભાડું આપતો હોય અને સરકાર તો એને 15 પૈસા ને 20 પૈસા જ આપતી હોય, તો ખરેખર એનું ભાડું ન નીકળતું હોય તો એ લાખ રૂપિયા કઈ રીતે કાઢતો હોય એનો તમને અંદાજો આવી શકે કે કેટલો એ બારોબાર માલ આ વેચી દેવામાં આવે છે. એટલે કે કોઈ પણ ધારાધોરણો પૂર્ણ થતા નથી અને દુકાનવાળા જ્યારે ગોડાઉન પર માલ લેવા જાય, લખાવવા જાય અને ડિલિવરી કરાવવા, તો અમે સાંભળ્યું છે કે એને પણ ત્યાં પૈસા આપવા પડે છે.
એટલે કે તો જ પેલો એને તાત્કાલિક ને વ્યવસ્થિત માલ આપે, નહીંતર એ પૈસા ન આપે તો એને 26, 27, 30 30 તારીખ સુધી માલ આપવામાં નથી આવતો. એટલે આખું ભ્રષ્ટાચારથી એકદમ ખદબદી ગયું છે અને કોઈ જોવાવાળું નથી. ખરેખર આ જે મંત્રીશ્રીનું કામ હોય, પરંતુ ખબર નહીં હવે મંત્રીશ્રીને આમાં પોતાને જ ખબર પડે છે કે નથી પડતી અને કઈ રીતનો આ બધો વહીવટ થાય છે. તો હવે મારે એટલું કહેવું છે કે હવે અત્યાર સુધી તો આપણને આમાં કંઈ ખબર નહોતી પડતી કે આ કદાચ ચોરી આપણે કઈ રીતે અટકાવી શકીએ કે પછી આપણે પણ આમાં ભાગમાં હોય તો ખ્યાલ નથી. પરંતુ હવે આપણે આમાં મગજ અકાવવાનું નથી, કારણ કે પંજાબ સરકારે 2 દિવસ પહેલાં ઘરે ઘરે લોકોને ration મળે એ માટેની યોજના ચાલુ કરી છે. એટલે હું gujarat સરકારને, મુખ્યમંત્રીશ્રીને અને અન્ન પુરવઠા મંત્રીશ્રીને વિનંતી કરું છું કે અત્યાર સુધી તો આપણને ભણતરના અભાવને કારણે કે પછી જાણી જોઈને આપણે ન કરતા હોય અથવા આપણને ખબર ન પડતી હોય એ વસ્તુ બની શકે, પરંતુ હવે આપણે કોઈ મગજ ચલાવવાનો નથી. આપણા ભારત દેશના જ એક રાજ્ય પંજાબે આ યોજના ચાલુ કરી છે, એને આપણે ખાલી કોપી પેસ્ટ જ કરવાની છે. અને મને નથી લાગતું કે આપણે જો આ યોજના કરવી હોય તો એ આપણને ના પાડે કે ભાઈ આ અમારી યોજના છે અને અમે તમને નહીં આપવી. એ ને એના મુખ્યમંત્રીને મેં સાંભળતા જોયા હતા કે ભાઈ જેને પણ આ યોજના કરવી હોય એને અમે મદદ કરશું, અમે એને કઈ રીતે કરવી એની તમામ માહિતી આપશું. એટલે gujarat સરકારને હું વિનંતી કરું છું કે તાત્કાલિક અસરથી આ યોજનાનો અમલ કરવામાં આવે કે જેથી લાખો કરોડો માણસો આ અનાજ મેળવીને પોતાનું ગુજરાન ચલાવે છે, પોતાનું ઘર ચલાવે છે, તો એને એનો હક મળે.
આ બાબતે તમે કેવી રીતના જુઓ છો એ અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.